ભર શિયાળે ગુજરાત માથે માવઠા રૂપી વરસાદની સંભાવના. છેલ્લા બે ત્રણ દિવસથી વાતાવરણમાં આવેલો પલટોની મિત્રો આજે થઈ છે ચોવીસમી ડિસેમ્બર અને મંગળવાર થયો છે ને જો તમે મિત્રો ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જાણી લેજો, કારણ કે જાણી લો કે રાજ્યના કયા વિસ્તારોમાંથી આજે મિત્રો માવઠાની શરૂઆત થશે. તો બીજી તરફ મિત્રો ઠંડીને લઈ તો રાજ્યની અંદર ધુમ્મસમય વાતાવરણ રહેવાને લઈ વાહન ચાલકો ખાસ આ વિડીયોને મિત્રો અંત સુધી નિહાળી લેજો. તો બીજી તરફ અત્યારે માત્ર એક બે દિવસ નહીં મિત્રો, હવામાન વિભાગ તરફથી તો ત્રણ દિવસ માટે વરસાદની સંભાવના અને રાજ્યના કયા જિલ્લાની અંદર ક્યારે કઈ તારીખે વરસાદ કેવો પડશે તેની આગાહી ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી ઓફિશિયલી મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ તો શિયાળા દરમિયાન આ શિયાળાનું સૌથી મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગો પરથી પસાર થઈ રહ્યું છે અને આ પશ્ચિમી વિક્ષોભના કારણે અત્યારે ઉત્તરી ભારત અને લાગુના મધ્ય ભારત ભાગો વિસ્તારો ઉપર તમે જોઈ શકો છો કે અત્યારે વાદળોના ઘટ આવી રહ્યા છે ને જેમાં જોઈ શકો છો જમ્મુ કાશ્મીરના ભાગોથી લઈને ઉત્તરી ભારતના ભાગોમાં અત્યારે મોટો વાતાવરણીય પલટો જોવા મળી રહ્યો છે. ઉત્તરી ભારતની અંદર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એ વિસ્તારોની અંદર ભારે હિમવર્ષા થવાની સંભાવના છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદ, માવઠા અને કડકડતી ઠંડી માટે પણ રહેવું પડશે ગુજરાતવાસીઓએ તૈયાર. પરંતુ એ પહેલાં માવઠાને લઈ ગુજરાતના ખેડૂતો ચિંતામાં મુકાણા છે, કારણ કે છેલ્લા બે દિવસથી જેમાં મિત્રો અમદાવાદથી મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ભાવનગર આજુબાજુના વિસ્તારોની અંદર આકાશમાં વાદળછાયા વાતાવરણના કારણે મિત્રો દિવસ દરમિયાનનું ગુજરાતનું વાતાવરણ ભારે બગડતું જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળના ઉપસાગરમાં જે પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે, જે અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરની કેટેગરીમાં અત્યારે દક્ષિણી ભારતના ભાગોને વરસાદ રૂપે કરી શકે છે અસર. અત્યારના લાઈવ ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી તસવીર તમે જોઈ શકો છો. જો કે અત્યારે ભારતના ભાગો પરથી વાદળોની ગતિવિધિ ઓછી થઈ છે, પરંતુ જેમ જેમ સાંજ પડતી જશે તેમ રાજ્યની અંદર ફરી ભારતના કેટલાય વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ રચાશે. અને બંગાળની ખાડીની વાત કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશ અને તમિલનાડુના દરિયાની અંદર એક લો પ્રેશરની રચનાના કારણે એ ભાગોમાં વરસાદી વાદળોની અસર પણ જોવા મળી રહી છે.
આપણે આજના વિડીયોની અંદર મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી ઠંડી, માવઠા, વરસાદની સંભાવના ગુજરાતના કયા જિલ્લાની અંદર મિત્રો માવઠું થશે, કારણ કે આ વાતાવરણી પલટો માત્ર એક બે જગ્યા ઉપર નહીં પરંતુ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ જોવા મળવાનો છે. ત્યારે આપણા આપણે આજના વિડીયોની અંદર મિત્રો વિસ્તારથી જાણીશું કે રાજ્યના કયા વિસ્તારોની અંદર માવઠાની સંભાવના રહેશે, કેવો વરસાદ તીવ્રતા રહેશે. તમામ અપડેટની સાથે અંબાલાલ પટેલ અને મિત્રો પરેશ ગોસ્વામીની પણ આગાહી મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ચોમાસા પછી શિયાળાની અંદર મિત્રો માવઠાની ઘણી આગાહીઓ હતી, પરંતુ આ વખતે પહેલી વાર ઉત્તરી ભારતના ભાગો પરથી એક મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે અને જેના કારણે રાજ્યની અંદર વાતાવરણમાં પલટો છેલ્લા બે દિવસથી જોવા મળી રહ્યો છે ને હવે પછીના દિવસોની અંદર હજુ પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને મિત્રો અઠ્યાવીસ ડિસેમ્બર સુધી આ ગુજરાતમાં આવેલો વાતાવરણનો પલટો, જેમાં ખાસ કરીને મિત્રો હજુ પણ પલટો વધતો જશે. વાદળિયું વાતાવરણ હજુ તો રચાણું છે ને આપને એ પણ જણાવી દઈએ, છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાતના દાહોદના અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર હળવા વરસાદની પણ અત્યારે પડ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો આજે ત્યારે આપણે જાણીશું કે આજે કયા વિસ્તારોમાં માવઠા સાથે જ વાતાવરણ, જેમાં ધુમ્મસમય વાતાવરણ રહેવાની સંભાવના છે. પહેલાં અત્યારે ભારતીય મોસમ વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી અત્યારે જે લેટેસ્ટ આગાહીના મેપો ઠંડી, વરસાદ, બરફ વર્ષાને લઈ આવ્યા એ જાણીએ તો, જેમાં મિત્રો સૌથી પહેલાં આપણે જાણીએ તો આજે થઈ છે ચોવીસમી ડિસેમ્બર અને મંગળવારના દિવસે જે ભારતીય મોસમ વિભાગનો મેપ તમે આગાહીને લઈને જોઈ શકો છો, જેની અંદર મિત્રો ઉત્તરીય ભારતના ભાગોની અંદર વરસાદ, ફોગ અને મિત્રો ખાસ કરીને ફ્રોસ્ટ, ગ્રાઉન્ડ ફ્રોસ્ટની આગાહી એટલે કે બરફની ચાદર છવાઈ જાય એ પ્રમાણેની બરફ વર્ષાની સાથે તમે જોઈ શકો છો કોલ્ડ વેવ, તો સિવિયર કોલ્ડ વેવની ચેતવણીઓ આપવામાં આવી છે. હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારોની અંદર બરફ વર્ષાની સાથે જ સિવિયર કોલ્ડ વેવ એટલે કે માઇનસની અંદર મિત્રો તાપમાન જઈ શકે છે. આ સાથે જ પૂર્વી ભારતના ભાગોની અંદર પણ બરફ વર્ષા થઈ શકે છે. તો બંગાળની ખાડીમાં સક્રિય ડિપ્રેશનથી નબળી પડેલી અત્યારે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ કે જે તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને મિત્રો જોઈ શકો છો કે તેલંગાણા સુધીના પંથકો સુધી આ સિસ્ટમને કારણે વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગે ભારે વરસાદ પડે તેવું અત્યારે અનુમાન લગાવ્યું છે.
એટલું જ નહીં મિત્રો, પચીસમી ડિસેમ્બરનો પણ ભારતીય મોસમ વિભાગે જાહેર કરેલો ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ તમે જોઈ શકો છો, જેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઉત્તરી ભારતના જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશના વિસ્તારોમાં સિવિયર કોલ્ડ વેવ સુધીની ચેતવણી, ભારે કડકડતી ઠંડી, બરફવર્ષા સાથે જ દક્ષિણી ભારતના જે ભાગો છે જેમાં આંધ્રપ્રદેશથી લઈ તમિલનાડુના દરિયાઈ તટી પટ્ટોની અંદર ભારે વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગે મિત્રો અત્યારે જાહેર કરી છે. આ સાથે જ પૂર્વી ભારતના જે રાજ્યો છે ત્યાં પણ ફોગ સાથે કડકડતી ઠંડીની સાથેની સંભાવના હવામાન વિભાગે જાહેર કરી છે. અને મિત્રો તમે જોઈ શકો છવ્વીસમી ડિસેમ્બર અને સત્યાવીસમી ડિસેમ્બરે જે ભારતીય મોસમ વિભાગે ગુજરાતનો જે આગાહીનો મેપ જાહેર કર્યો, જેમાં છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખે ગુજરાતની અંદર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી આવનારા ભેજના કારણે ગુજરાત ઉપર વરસાદની સંભાવના હવામાન વિભાગે જાહેર કરી છે. તમે જોઈ શકો સમગ્ર ગુજરાત આજુબાજુના પાડોશી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગોમાંથી લઈ મિત્રો એ ભાગોની અંદર વરસાદની સંભાવના અત્યારથી જાહેર કરી દેવામાં આવી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાતના આજુબાજુના રાજ્યોની અંદર વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે, જેની અંદર મિત્રો ગુજરાતમાં પણ વાદળછાયા વાતાવરણથી માવઠાની સંભાવના છે. અને આપણે કયા જિલ્લાની અંદર ગુજરાત હવામાન વિભાગે કેવી આગાહી કરી એ જાણીએ પહેલાં આપણે મિત્રો સૌથી પહેલાં એ જાણી લઈએ તો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવું વાતાવરણ રહેશે. મિત્રો સૌથી પહેલાં આપણે તાપમાનને લઈને માહિતી મેળવી લઈએ તો આપને જણાવી દઈએ, આજે દિવસ દરમિયાનનું મહત્તમ તાપમાન દક્ષિણી ગુજરાતના ભાગોમાં અઠ્યાવીસથી લઈ ઓગણત્રીસ ડિગ્રી, તો દક્ષિણી સાથે સૌરાષ્ટ્રના પણ અઠ્યાવીસથી પચીસ જોઈ શકો છો કે તાપમાન જઈ શકે છે. અને રાત્રિ દરમિયાન ઠંડીનો અમુક વિસ્તારોની અંદર પારો ગગડી શકે છે ને જેમાં જોઈ શકો છો કચ્છના નલિયા લાગુના વિસ્તારોની અંદર. જોકે મિત્રો અત્યારે અરબ સાગરમાંથી આવનારા ભેજના કારણે ગુજરાતનું તાપમાન વધતું જોવા મળ્યું છે, ઠંડીમાં થોડો ઘટાડો. જોકે હજુ આ ઠંડી માણસોને પરેશાન કરે એ પ્રમાણે જ જોવા મળી રહી છે, પરંતુ એકથી બે ડિગ્રી તાપમાનમાં વધારો જોવા મળ્યો છે ને જેના અનુસંધાને કચ્છના નલિયાની અંદર તાપમાન જોઈ શકો છો તમે, રાત્રિ દરમિયાનનું તાપમાન દસથી પંદર ડિગ્રી વચ્ચેનું રહી શકે છે. આ સાથે જ અમદાવાદનું તાપમાન પણ રાત્રિ દરમિયાન પંદરથી સત્તર ડિગ્રી આજુબાજુ અને સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથના ભાગોમાં પંદરથી સત્તર ડિગ્રી સુધીના આંકડાઓ આવી શકે.
તો આમ મિત્રો અત્યાર સુધી જે ઠંડી પડતી હતી જેની અંદર ઘટાડો નોંધાઈ શકે, પરંતુ એ ઠંડી જ કહી શકાય. આપણે જણાવી દઈએ તો આ પ્રમાણે ભેજનું પ્રમાણ અને વાયુના વહન, વાદળોના વહનના કારણે ગુજરાતના માવઠાના દિવસો દરમિયાન એકદમથી ઠંડી જતી રહે પ્રમાણેનો પણ અહેસાસ થઈ શકે. અને મિત્રો તમે જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો મિત્રો વાદળિયું વાતાવરણ વહેલી સવારે દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યું છે ને જે બપોર દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વધુ કોઈ વાદળિયું વાતાવરણ નહીં રહે, પરંતુ સાંજ પડવાની સાથે જ દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વાદળિયા વાતાવરણથી ધુમ્મસ અને ભેજનું પ્રમાણ વધશે. અમુક છૂટા છવાયા એકલ દોકલ જગ્યાએ છાંટછૂટ રૂપે માવઠાની પણ શરૂઆત થાય, જેમાં મિત્રો વલસાડ, વાંસદા, નવસારી, ડાંગ, આહવા, આ સાથે જ તાપી, વ્યારા, ઉમરપાડા, નર્મદા લાગુના વિસ્તારો છે ને મિત્રો પૂર્વ ગુજરાત લાગુના જે જિલ્લાઓ છે જેમાં છોટાઉદેપુરથી લઈ રાજપીપળા લાગુના નર્મદાના વિસ્તારો છે કે જ્યાં સાંજ દરમિયાન ભારે વાદળાઓ આવી શકે, વાદળિયું વાતાવરણ બની શકે. અને મિત્રો યુરોપિયનની સાથે જ અમેરિકન મોડલમાં પણ આપણે નજર કરીએ તો જોઈ શકો છો પૂર્વ ગુજરાત લાગુના, મધ્ય ગુજરાત લાગુ દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે ગુજરાતના એ ભાગો હશે કે ત્યાં આજે ભારે વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં મહીસાગર, અરવલ્લી, દાહોદથી લઈને છેક મિત્રો દક્ષિણી ગુજરાતના નાસિક કાંઠાના ગુજરાતના સરહદી વિસ્તારો છે તે ભાગોમાં આ વાતાવરણનો પલટો ભારે જોવા મળવાનો છે. ને મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળના દિવસોની અંદર મિત્રો ભારતના મેદાની પ્રદેશો સાથે ટકરાતી જોવા મળી રહી છે. બંગાળાની ખાડીવાળું જે લો પ્રેશર છે તે પચીસ તારીખ આજુબાજુ તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયા સાથે ટકરાશે અને જેના વાયુનું વહન જોઈ શકો છો મિત્રો પૂર્વીય અરબ સાગર તરફ ધકેલાશે. અને એ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં છવ્વીસ ડિસેમ્બરના દિવસે ભારે વાતાવરણી પલટાની સાથે મિત્રો માવઠા સાથે આ પલટો આવશે. અને જોઈ શકો છવ્વીસ તારીખના સાંજથી લઈ રાત્રિના સમયગાળાથી સત્યાવીસ તારીખ અને મિત્રો અઠ્યાવીસ તારીખ આજુબાજુ જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના પૂર્વ લાગુના અને ઉત્તરી ગુજરાતના પૂર્વ મધ્ય લાગુના વિસ્તારોની અંદર મિત્રો એક ભારે ઝાપટા રૂપેનું માવઠું થાય તેવી સંભાવના રહેશે. ગુજરાત માટે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર મિત્રો બની શકે છે ખેડૂતો માટે ચિંતાના દિવસ, કારણ કે એ દિવસો દરમિયાન ગુજરાતના અમુક ભાગોની અંદર આ માવઠું થાય અને અત્યારે ખેડૂતોના જે પાકો છે જેમાં કપાસ, દિવેલ જેવા પાકોને મિત્રો નુકસાની આવી શકે, કારણ કે આ શિયાળાનો સમય ઠંડી પણ પડી રહી છે અને વરસાદ પડે તો આ નુકસાની ખેડૂતોને આવી શકે. માત્ર હવામાન નિષ્ણાંતો અને મોડલો જ નહીં પરંતુ મિત્રો ગુજરાત હવામાન વિભાગે પણ આગાહીના મેપો જાહેર કર્યા છે, જેમાં તમે મિત્રો જોઈ શકો છો કે ગુજરાત હવામાન મોસમ કેન્દ્ર તરફથી જે આગાહીનો મેપ રજૂ કરવામાં આવ્યો, જેમાં માત્ર હળવા વરસાદ જ નહીં પરંતુ આ વરસાદ હળવી મેઘ ગર્જના સાથેનો પણ જોવા મળી શકે, એટલે થંડરસ્ટોર્મ સાથે આ જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે ને જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે છવ્વીસમી ડિસેમ્બરથી આ માવઠાનું પ્રમાણ જોવા મળશે. છવ્વીસ તારીખે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે પૂર્વાનુમાન વરસાદનું જાહેર કર્યું છે, જેમાં મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલથી લઈ દક્ષિણી ગુજરાતના જે જિલ્લાઓ છે ને એ લાગુના પૂર્વીય છોટાઉદેપુર, નર્મદાથી લઈ ડાંગ, તાપી, નવસારી, વલસાડ આ જે જિલ્લાઓ છે જ્યાં હળવા વરસાદની સંભાવના ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારો હશે. મિત્રો રાજ્યના બનાસકાંઠાનો જે જિલ્લો હોય તો એ જિલ્લાના પચીસ ટકા વિભાગો સુધીના વિસ્તારોમાં હળવો વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત અત્યારે ગુજરાત હવામાન વિભાગે કરી છે. તો કચ્છના વાતાવરણમાં પણ પલટો આવે ને મિત્રો સત્યાવીસમી ડિસેમ્બરનો પણ તમે આગાહીનો મેપ જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાતના એ જ જિલ્લા કચ્છ સહિત દક્ષિણી ગુજરાત, મિત્રો ગુજરાતના જે સરહદી વિસ્તારો છે તે વિસ્તારોની અંદર આ માવઠાની વધુ સંભાવના રહેશે અને અઠ્યાવીસ ડિસેમ્બરના દિવસે માવઠાનો છેલ્લો દિવસ હશે અને જેમાં કચ્છના ભાગો અને દક્ષિણી ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની સંભાવના મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અને આપને જણાવી દઈએ, સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે, વાદળછાયું વાતાવરણ વધુ બની રહેવાની સંભાવના રહેશે. માવઠું થવાની શક્યતા સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર લાગુના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારો હોય કે ત્યાં થાય, બાકી વધુ કોઈ સંભાવના સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ચિંતા નથી, પરંતુ આ વાતાવરણી પલટો સમગ્ર ગુજરાતમાં આવી શકે. વાદળિયું વાતાવરણ તો અત્યારથી જ બનવા લાગેલું છે છેલ્લા બે દિવસથી અને સૌરાષ્ટ્રના બાકી રહેલા વિસ્તારોની અંદર પણ આગાહીના દિવસોની અંદર આ વાદળછાયું વાતાવરણ, ધુમ્મસ અને મિત્રો ઠંડી પણ બરકરાર રહેવાની છે. આમ રાજ્યની અંદર બગડેલું વાતાવરણ આજે આગામી ત્રણથી ચાર દિવસ સુધી રહે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી. તો આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર માવઠાની સાથે જ માવઠાના દોર પૂર્ણ થયા પછી ફરી રાજ્યની અંદર ફરી ઠંડીનો એક રાઉન્ડ આવે અને કડકડતી ઠંડી રાજ્યની અંદર ત્યાર પછી પણ પડી શકે છે. આપને જણાવી દઈએ, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ ઉત્તરી ભારતના ભાગોમાં મજબૂત આવનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ આગાહીના દિવસો જેમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે રાજ્યના આમ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જ વિસ્તારો કે ત્યાં માવઠા રૂપી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે તો મિત્રો જાન્યુઆરી મહિનાની અંદર પણ જેમાં ખાસ ઉત્તરાયણ પછી ફરી રાજ્યનું વાતાવરણ પલટાઈ શકે અને જાન્યુઆરી મહિનાની અંદર ઉત્તરાયણ પછી માવઠું પડવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
તો પરેશ ગોસ્વામીએ આગાહી આપતા જણાવ્યું છે કે અત્યારે દક્ષિણી ભારત ઈશાન ભાગો ઉપર મિત્રો આ ભાગોની અંદર ત્યાંનું ચોમાસું હજુ પણ શરૂ છે અને જેના કારણે એની અસર અત્યારે આવી રહી છે આપણા ગુજરાત ઉપર. અરબ સાગરની અંદરમાંથી પણ ભેજ અત્યારે પવનો આવી રહ્યા છે ને જેના કારણે ગુજરાત ઉપર વાદળા બનવાની શરૂઆત થઈ ચૂકી છે અને ઉત્તરી ભારતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજસ્થાન અને લાગુના પંથકોની અંદર એક વરસાદી સિસ્ટમ છવ્વીસ તારીખ આજુબાજુ બની શકે છે ને જેના કારણે રાજસ્થાન લાગુ ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર આ માવઠાની વધુ સંભાવના રહેશે. વધુમાં આપને એ પણ જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે જેમાં વધુ સંભાવના ભાવનગર, આ સાથે બોટાદ, સુરેન્દ્રનગરના અમુક જ વિસ્તારો હોય કે ત્યાં સામાન્ય ઝાપટારૂપી માવઠું પડે, બાકી ના પણ પડે. અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા છાંટ છાંટ રૂપે ઝાપટા પડવાની સંભાવના. બાકી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી લઈને મહીસાગર, અરવલ્લીના ભાગો છે કે એ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા રૂપે આ માવઠું વધુ થાય. કચ્છની વાત કરવામાં આવે મિત્રો તો કચ્છની અંદર વધુ કોઈ વાતાવરણની અંદર જેમાં ધુમ્મસમય વાદળછાયું વાતાવરણ બને, પરંતુ કોઈ માવઠું થાય મોટું એવી સંભાવના નથી. જો વધુ વાદળાઓ આવે ને એવું બને તો કચ્છની અંદર હળવો જે માવઠા રૂપે ઝાપટા રૂપે પડે તેવી સંભાવના, બાકી કચ્છની અંદર કોઈ વધુ માવઠાની ભીતિ નથી. સૌરાષ્ટ્રના પણ અન્ય જિલ્લામાં ભીતિ નથી, પરંતુ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર આ માવઠાની સંભાવના રહેશે. અંબાલાલ પટેલ પછી અંબાલાલ અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવેલી આગાહી પણ આપને જણાવી દઈએ તો મિત્રો માવઠા પછી પણ માવઠું, ખાસ કરીને મિત્રો તેમણે જણાવ્યું કે અત્યારે બંગાળના ખાડી ઉપરથી ભેજ અને અરબ સાગરના ભેજના કારણે કમોસમી વરસાદ, કરા, પવની પવન સાથે તોફાની દેશના ઉત્તરી પ્રદેશોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ સુધી અને ગુજરાતના કેટલાક ભાગો સુધી તેની અસર વર્તાશે. ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણા, પાટણ, સાબરકાંઠાના ભાગો, ગાંધીનગરના ભાગોમાં વાતાવરણમાં પલટો અને દક્ષિણી ગુજરાતના કેટલાક અને કચ્છના ભાગોમાં વાદળિયું વાતાવરણ. ઉત્તરાયણ પછી એટલે કે ચૌદ જાન્યુઆરી પછી પણ ગુજરાતના વાતાવરણમાં.